રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રેલવે તંત્ર પાસે રૂપિયા 33 કરોડ જેટલી ટેક્સ રિકવરી કાઢીને છેલ્લા 25 દિવસથી રેલવે સ્ટાફ ક્વાર્ટર્સનું પાણી જોડાણ કાપી નાખતા 700થી વધુ કર્મચારી પરિવારો પીવાના પાણી વિના ટળવળી રહ્યા છે. જોકે રેલવે તંત્ર ટેન્કર દ્વારા પાણી પૂરું પાડે છે, પરંતુ તેમાં અનેક મર્યાદા ઉપરાંત પીવાનું પાણી નહીં મળતા રેલવે કર્મચારી પરિવારોનો મહિલા વર્ગ પાણી માટે આમથી તેમ ભટકી રહ્યો છે. મહત્વનું છે કે 2009ની સાલમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રેલવે તંત્ર વચ્ચેનો એક વિવાદ છેક સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો, ત્યારે સુપ્રીમ કોર્ટે પણ મહાનગરપાલિકાએ ટેક્સની વસૂલાત મેળવવા કોઈપણ જાતના કડક પગલાં નહીં લેવા, જેમ કે પાણી સહિતની સપ્લાય કે સેવાઓ બંધ નહીં કરવા સ્પષ્ટ સૂચના આપી હતી. તેમ છતાં મહાનગરપાલિકાના સત્તાવાળાઓ સુપ્રીમ કોર્ટના આદેશને ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે.
અત્યારે કઈ રીતે પાણીની તમે વ્યવસ્થા કરો છો?
પાણીની વ્યવસ્થામાં અત્યારે અહીંયા એકમાત્ર અમારે કોર્ટ કમ્પાઉન્ડમાં નળ છે, એ પણ એક જ આવે છે ને રેગ્યુલર નથી, 3 દિવસે 4 દિવસે એવી રીતના આવે છે. અને સવારના ભાગમાં આવે ને બપોરે 2-3 કલાકમાં તો એ પાછું વયું જાય છે. એટલે બધા એ આખું કોર્ટ કમ્પાઉન્ડ અત્યારે પહોંચી જ નથી શકવાના. અને વેચાતું પાણી અમે બાટલા મંગાવી છીએ તો એ લોકોને અમને ના પાડે છે. એ લોકોને એમ કહે છે કે તમે રેગ્યુલર પાણી લેશો તો જ અમને તમને દેશું. તો હવે આ પીવાનું પાણી અહીંયા નથી આવતું, નથી બાટલાનું વેચાતું અમને દેતા, તો અમારે કરવું શું? સામાન્ય માણસો ક્યાંથી સગવડતા કરે? પણ એકમાત્ર નળ આટલા અહીંયા 200થી 150 ક્વાર્ટર છે, એટલામાં એક જ નળ છે. અમારી રજૂઆતમાં તો એમ છે કે આ રેગ્યુલર પાણી ચાલુ કરી દો, એટલે અમારે પીવા માટેનું સગવડતા થઈ જાય, બીજા કોઈને વાંધો ન પડે.